ત્યારે વડોદરાથી કુણાલ શર્મા અત્યારે અમારી સાથે લાઈવ જોડાયેલા છે. કુણાલ, આપની પાસેથી જાણવા માંગીશું, કાળઝાળ ગરમી પડી રહી છે, વડોદરા વાસીઓની પરિસ્થિતિ કેવી?
બિલકુલ, વડોદરા શહેરમાં હાલ 40 ડિગ્રી જેટલું તાપમાન છે, પરંતુ 43 ડિગ્રી જેટલી ગરમી હોય તેટલી અનુભવી શકાય છે અને જે રીતે સૂર્યની અગનજ્વાળાઓ છે તે સંસ્કારી નગરી વડોદરાને દજાડી રહી છે. અને પોલીસ વિભાગે પણ નિર્ણય લીધો છે કે જ્યાં સુધી આ કાળઝાળ ગરમી રહેશે ત્યાં સુધી જે ટ્રાફિક સિગ્નલ છે તે 12-1 વાગ્યાથી 4 વાગ્યા સુધીમાં બંધ રાખવામાં આવશે. એટલે કે આ દાંડિયા બજાર અકોટા બ્રિજનો વિસ્તાર છે કે અહીંયા 2થી 3 મિનિટનું ટ્રાફિક સિગ્નલ હોય છે, એટલે કે એક સિગ્નલ પર 2થી 3 મિનિટ વાહન ચાલકોને રોકાવું પડે. પરંતુ જે કાળઝાળ ગરમી છે તેના કારણે ક્યાંક આ સિગ્નલો પણ બંધ રાખવામાં આવ્યા છે અને આ ટ્રાફિકથી ધમધમતો રોડ છે. વડોદરાનું આ સેન્ટર છે, અહીંયાથી જ એક વિસ્તારથી બીજા વિસ્તારમાં જઈ શકાય, એટલે કે ઉત્તરથી દક્ષિણ ને પૂર્વથી પશ્ચિમ જવું હોય તો આ ચાર રસ્તા મહત્વના છે. ત્યાં પણ જે વાહનોની હાજરી છે ખૂબ જ ઓછી સંખ્યામાં જોવા મળી રહી છે, કારણ કે જે શહેરીજનો છે તેઓ આટલી બપોરે કાળઝાળ ગરમીમાં હાલ નીકળતા નથી, પરંતુ અગત્યનું કામ હોય ત્યારે નીકળતા હોય છે. ત્યારે જે સિટી બસો હોય છે તે પણ અહીંયા ખાલી ખમ જતી અહીંયા જોવા મળી રહી છે. એટલે કે સિટી બસમાં પણ, એસટી બસ હોય કે સિટી બસ હોય, તેમાં પણ અહીંયા મુસાફરો ઓછી સંખ્યામાં જોવા મળે છે. જે લોકો હોય છે તે આ ગરમીના કારણે ઠંડા પીણાનો સહારો લેતા હોય છે, પરંતુ તબીબોનું કહેવું છે કે આડેધડ ઠંડા પીણા પીવાથી પણ લૂ લાગી શકે છે અને બીમાર થઈ જવું પડે. એસએસજી હોસ્પિટલ હોય કે અન્ય ખાનગી ક્લિનિકો હોય ત્યાં પણ ગરમીના કારણે દર્દીઓમાં વધારો જોવા મળી રહ્યો છે. એટલે કે સૂર્યની જે અગનજ્વાળાઓ છે હજુ પણ 14 તારીખ પછી લગભગ 4થી 5 દિવસ 44 ડિગ્રી જેટલું તાપમાન વડોદરામાં આવશે અને હજુ પણ લોકો ગરમીથી પરેશાન થશે તે વાત પણ ચોક્કસ છે.
જી, ધન્યવાદ કુણાલ આ માહિતી માટે. ત્યારે કાળઝાળ ગરમી અત્યારે ગુજરાતમાં પડી રહી છે. ગુજરાતના અલગ અલગ શહેરોની અંદર તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર જોવા મળી રહ્યો છે. અમદાવાદની વાત કરવામાં આવે 43.3 ડિગ્રી તાપમાન, 42.5 ડિગ્રી તાપમાન ગાંધીનગરમાં, જ્યારે જામનગરમાં 42.2 ડિગ્રી તાપમાન, 42.7 ડિગ્રી તાપમાન જોવા મળ્યું છે. 41.4 ડિગ્રી તાપમાન અત્યારે વડોદરાનું છે. તમામે તમામ લોકો અત્યારે ત્રાહિમામ પોકારી ગયા છે. આ જે ગરમી પડી રહી છે, આ ગરમીથી બચવાના અલગ અલગ ઉપાયો અજમાવતા જોવા મળી રહ્યા છે અને તેની વચ્ચે જ હવે હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે, માવઠાની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી શકે છે અને મહત્વપૂર્ણ રીતે નર્મદા, તાપી જેવા દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર જે છે માવઠાની આગાહી કરવામાં આવી છે. જ્યારે અન્ય જે ભાગો છે ગુજરાતના તેમાં ગરમી તપી રહી છે અને જે પ્રમાણે તાપમાનનો પારો ઉંચકાયેલો જોવા મળી રહ્યો છે, જે સામાન્ય જનજીવન છે તેના પર પણ અસર જોવા મળી રહી છે. બપોરના સમયે રોડ રસ્તા મહદઅંશે ખાલી જોવા મળી રહ્યા છે. ગરમીથી બચવા માટે થઈને લોકો અલગ અલગ વિકલ્પો અપનાવતા જોવા મળી રહ્યા છે.
મે મહિનાની શરૂઆતની સાથે જ અમદાવાદ શહેરમાં ગરમીના પ્રમાણમાં પણ વધારો થયો છે. મહત્તમ તાપમાનમાં 2 થી 3 ડિગ્રીનો વધારો થયો છે અને આ જ કારણથી અમદાવાદીઓ પણ હવે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે. રસ્તાઓ સુમસાન જોવા મળી રહ્યા છે. જે અમદાવાદીઓ બહાર નીકળી રહ્યા છે તે ઠંડા પીણાનું સેવન કરીને ગરમીથી રાહત મેળવી રહ્યા છે, કારણ કે હજુ પણ ગરમીમાં વધારો થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આપણે કેટલાક શહેરીજનો સાથે સીધી વાત કરશું. અમદાવાદમાં આ પ્રકારની ગરમી તમે જોઈ છે? કારણ કે તાપમાન છે સતત વધતું જાય છે, મહત્તમ તાપમાન, શું કહેશો?
કમ્પેરેટિવલી યર બાય યર હવે તાપમાન જાણે એવું લાગી રહ્યું છે કે વધી રહ્યું છે. લાસ્ટ યર કરતાં આજે તાપમાન વધે, મતલબ ગરમી વધારે પડી રહી છે.
શું કરો છો ગરમીથી બચવા માટે અને ખાસ કરીને જ્યારે બહાર નીકળવાનું જાય ત્યારે રોડ ઉપર કયા પ્રકારની ગરમી લાગતી હોય છે?
રોડ ઉપર જ્યારે અમે જ્યારે બી ટ્રાવેલિંગ કરીએ ત્યારે બને ત્યાં સુધી ફૂલ સ્લીવના કપડાં પહેરીએ છીએ, મોઢા પર માસ્ક અથવા રૂમાલ, હેલ્મેટ, પ્લસ ઠંડા પીણાનું સેવન, શેરડીનો રસ છે, લીંબુનું શરબત છે, એ બધું અમે પ્રિફર વધારે કરીએ છીએ.
ઠંડા પીણાનું સેવન કરી રહ્યા છે. વધુ એક યુવાન સાથે પણ વાત કરશું. કયા પ્રકારની ગરમી હાલ આપ જોઈ રહ્યા છો? કારણ કે ગઈકાલે પણ ગરમી વધારે હતી, આજે પણ 41 ડિગ્રીને પાર તાપમાન પહોંચી ગયું છે, કેવું લાગે છે?
ये अहमदाबाद में मेरी पहली गर्मी है। मैं बेसिकली राजस्थान से हूँ, तो वहाँ पे इतनी गर्मी पड़ती नहीं है। यहाँ पे मेरा ये फर्स्ट जॉब है, यहाँ पे गर्मी बहुत पड़ रही है।
अच्छा, तो इतनी गर्मी यहाँ पर आपको लग रही है, तो इसके लिए बचने के लिए आप क्या कर रहे हो?
मैं बेसिकली मेरा सेल्स का जॉब है, तो मैं सुबह 10 to 1 PM तक ही जॉब करता हूँ। उसमें मैं दोपहर को फिर बाद में घर पे चला जाता हूँ, फिर शाम को निकलता हूँ। कभी कभार ऐसा होता है कि पूरे दिन काम करना रहता है, उसमें हालत ख़राब हो जाती है।
બિલકુલ, અમદાવાદમાં ગરમી તો વધી રહી છે, પરંતુ જે શહેરીજનો છે તે પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે સતત ગરમીનો પારો છે, મહત્તમ તાપમાન છે અમદાવાદ શહેરમાં તે 41 ડિગ્રીને પાર પહોંચી રહ્યું છે, જેના કારણે અમદાવાદના શહેરીજનોને થોડી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જો કે અમદાવાદના શહેરીજનો પણ ગરમીથી બચવા અલગ અલગ નુસ્ખા અપનાવી રહ્યા છે, જેમાં ઠંડા પીણાનું સેવન કરીને ગરમીથી રક્ષણ મેળવી રહ્યા છે. કેમેરા પર્સન મુકેશ પરીખ સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.
જે પ્રમાણે ગરમી વધી રહી છે, લોકોની પરેશાનીઓ પણ વધી રહી છે. સ્વાભાવિકપણે અત્યારે બાળકો માટે થઈને તો વેકેશનનો માહોલ છે, એટલે બાળકો તો આ ગરમીથી બચી રહ્યા છે, પરંતુ જે વ્યાપારીઓ છે કે પછી નોકરિયાત વર્ગ છે તેને અત્યારે પરેશાની ખૂબ જ વધારે જોવા મળી રહી છે, કારણ કે ઉત્તરોત્તર ગરમીનો પારો જે છે તે ઉપર ને ઉપર ચડી રહ્યો છે. આ પારો ઊંચકાવાને કારણે થઈને લોકોને ખૂબ જ હાલાકીઓ પડી રહી છે. જાણે રસ્તાઓ પર પાંખી હાજરી હોય વાહનોની તેવા પ્રકારના દ્રશ્યો પણ જોવા મળે છે. લોકો ધોધધકતા તાપની અંદર બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે અને આ ગરમીથી બચવા માટે થઈને અવનવા ઉપાયો પણ શોધતા, અવનવા તુક્કાઓ પણ લગાવતા જોવા મળી રહ્યા છે. ક્યાંક કોઈ ઠંડા પીણાનો સહારો લઈ રહ્યો છે, ક્યાંક આટલા આકરા તાપથી બચવા માટે થઈને ટોપી પહેરવાનો, કેપ પહેરવાનો પણ કોશિશ કરી રહ્યા છે, સહારો લઈ રહ્યા છે. ઉપરાંત જો વાત કરવામાં આવે, હજી પણ ઉત્તરોત્તર આ ગરમીની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. પરંતુ તેની વચ્ચે જ જો આગળની વાત કરવામાં આવે, 11, 12 અને 13 કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, જેની સૌથી વધારે અસર જે છે તે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં રહી શકે છે. નવસારી હોય, દાદરાનગર હવેલી છે, નર્મદા, તાપી, આ તમામે તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળશે અને આ સાથે જ કમોસમી વરસાદ પણ પડી શકે છે, વરસાદી ઝાપટા પડી શકે છે. એટલે ક્યાંક ગરમીથી રાહત તો મળી શકે છે, પરંતુ જે અન્ય વિસ્તારો છે, સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય કે પછી કચ્છના વિસ્તારો, આ તમામે તમામ જગ્યાએ તાપમાનનો પારો ઉંચકાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજકોટથી આરોગ્ય અધિકારી ડોક્ટર જયેશ વાકાણી અત્યારે જોડાયેલા છે. ડોક્ટર જયેશ, સ્વાગત આપનું સંદેશ ન્યૂઝમાં. જે પ્રમાણેની ગરમી અત્યારે પડી રહી છે, કયા પ્રકારના પગલાં અત્યારે લેવા જોઈએ?
જી, ખાસ તો વાત કરીએ તો હાલ આગામી 5 દિવસ છે એ હીટવેવની આગાહી સંદર્ભે યલો એલર્ટ છે એ ડિક્લેર છે. ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા આરોગ્ય વિભાગને સમયાંતરે એલર્ટ છે એ મોકલવામાં આવતું હોય છે, જેના કારણે આપણે એલર્ટ સામે લોકોને જાગૃત કરી શકીએ અને લોકોને હીટવેવના સનસ્ટ્રોક જેવા ભયંકર પરિણામોથી આપણે છે અટકાવી શકીએ, એ માટે પગલાં લઈ શકાય. એ માટે વિવિધ પ્રકારની એલર્ટ છે એ અન્વયે લોકજાગૃતિ ફેલાવવામાં આવતી હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો હીટ વેવ અંતર્ગત હીટ વેવ રિલેટેડ ઇલનેસીસ અથવા હીટ રિલેટેડ ઇલનેસીસ શું છે એ દરેક વ્યક્તિએ જાણવું જોઈએ. તો હીટ રિલેટેડ ઇલનેસમાં વ્યક્તિને શું શું થઈ શકે? તો સૌપ્રથમ તો તમને ગરમીમાં દિવસો છે અને સૌપ્રથમ તમને માથાનો દુખાવો થઈ શકે, પરસેવો ખૂબ જ પ્રમાણમાં થઈ શકે, ગભરામણ, મૂંઝારો થઈ શકે, ઘણા કિસ્સામાં ઉલટી ઉબકા પણ આવતા હોય છે. ઘણા કિસ્સામાં વ્યક્તિ છે એને આંખમાં અંધારા આવવા અથવા ચક્કર અનુભવવા વગેરે જેવી હાલતો પણ અનુભવાતી હોય છે. જ્યારે હીટવેવ આગળ વધે ત્યારે સ્નાયુઓ છે એમાં ખૂબ જ પ્રકારનું કળતર છે એ થતું જોવા મળે છે અને શરીરનું તાપમાન છે એ કંઈક વધી જાય છે. ઘણા કિસ્સામાં બેભાન થવાની અથવા બેશુદ્ધ થવાની શક્યતાઓ પણ જોવા મળતી હોય છે. જી, તો ખાસ કરીને આવા કોઈ પણ લક્ષણો જણાય તો વ્યક્તિએ
બિલકુલ. અને ડોક્ટર જયેશ, જે પ્રમાણે જી જી બિલકુલ ડોક્ટર જયેશ.
જી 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 તો ખાસ કરીને આવા કોઈ પણ લક્ષણ જણાય તો હીટ સ્ટ્રોક રિલેટેડ ઇલનેસ અથવા હીટ રિલેટેડ ઇલનેસ છે એ જણાતી હોય છે, તો આ વ્યક્તિએ તાત્કાલિક છે નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા દવાખાનાનો છે સંપર્ક કરવો જોઈએ. હીટવેવથી બચવા માટે લોકોએ શું કરવું જોઈએ એ ખૂબ જ અગત્યની બાબત છે અને હીટવેવના લક્ષણો છે એની પણ જાગૃતિ લોકોમાં હોવી જરૂરી છે.
તો ખાસ કરીને હીટવેવથી બચવા માટે હાલ જે છે લોકોએ શું કરવું જોઈએ? તો સૌપ્રથમ તો પોતાની જાતને હાઇડ્રેટેડ એટલે શરીરની અંદર પાણીની માત્રા છે એ ખૂબ જ જાળવવી હિતાવહ છે. દરેક વ્યક્તિએ ઓછામાં ઓછું દર કલાકે 200 ml એટલે કે એક ગ્લાસ જેટલું પાણી છે એ પીવું ખૂબ જ હિતાવહ છે. હાલ જે છે લોકોમાં એક કાર્બોનેટેડ વોટર એટલે કે આપણી વિવિધ પ્રકારની ફ્લેવર્ડ સોડાઓ અથવા મિલ્ક છે અથવા એ પીવાની ટેવ છે જોવા મળે છે. તો લોકોએ ખાસ છે એ અનુસરવું જોઈએ કે કુદરતી રીતે મળતા પ્રવાહી અથવા ઠંડા પીણાનું સેવન છે કરવું ખૂબ જ હિતાવહ છે. લીંબુ પાણી છે, છાશ છે, ઘોળું છે, આ ઉપરાંત નાળિયેર પાણી છે અને ઘરે બનેલા કોઈ પણ ઠંડા પીણા કે જેમાં એક્સેસ પ્રમાણમાં શુગર અથવા ખાંડનું પ્રમાણ ના હોય તેવા પ્રવાહી છે એનું સેવન છે કરવું ખૂબ જ હિતાવહ છે. બજારમાં મળતા કાર્બોનેટેડ વોટર અથવા અત્યંત ઠંડા પીણા છે એનું સેવન ના કરવું જોઈએ. હીટ સ્ટ્રોકથી બચવા માટે ખાસ કરીને બપોરનો સમય એટલે કે બપોરના 12થી 3નો સમય એ ખૂબ જ ક્રુશિયલ કહી શકાય. આવા સમયમાં લોકોએ છે એ બની શકે તો બિનજરૂરી બહાર જવાનું ટાળવું જોઈએ અને બહાર જવાનું થાય તો ખાસ કરીને ટોપી, માસ્ક, મફલર કે શરીર આખું છે એ ઢંકાય એવા વસ્ત્રો પહેરીને જ બહાર જવું જોઈએ. ઘણી વખત જો અસહ્ય તડકો અથવા તાપ લાગે તો એ તેવા સમયમાં ભીના વસ્ત્રો પણ છે, ભીના રૂમાલ એ પણ મોઢા ઉપર અથવા માથા ઉપર ઢાંકીને બહાર નીકળવું હિતાવહ છે. ખાસ કરીને હીટ સ્ટ્રોક થવાની શક્યતા છે એ મજૂર વર્ગને વધારે રહેલી હોય છે. તો કોઈ પણ કન્સ્ટ્રક્શન સાઇટ હોય અથવા લેબર સાઇટ હોય તો ત્યાં બપોરના સમયે ભોજન બાદ છે એ મજૂરોને આરામ છે એ આપવો ખૂબ જ જરૂરી છે. આ ઉપરાંત બની શકે તો અત્યારે ઉનાળાના દિવસો છે અથવા હીટવેવની સંભાવના છે એ ખૂબ વધારે પડતી જોવા મળે છે, તો તેવા જ સમયમાં લોકોએ ત્યારે સુતરાઉ અને વજનમાં હળવા, આ ઉપરાંત રંગમાં પણ હળવા, જેમ બને એમ સફેદ અથવા હલકા રંગના વસ્ત્રો છે એનું પરિધાન કરવું ખૂબ જ હિતાવહ છે. લોકોમાં અત્યારે પણ બહારનો ફૂડ છે એનું કન્ઝપ્શન ખૂબ જ વધારે જોવા મળતું હોય છે. તો ખાસ કરીને ઉનાળાના દિવસોમાં કટકે કટકે થોડા થોડું ભોજન છે આરોગવું હિતાવહ છે. ભરપેટ ભોજન છે આરોગવું જોઈએ નહીં. ઘણી વખત એક્સેસ ફેટ અથવા એક્સેસ પ્રોટીનવાળો ખોરાક પણ છે એ લોકોએ ટાળવો જોઈએ.
બિલકુલ ડોક્ટર જયેશ, અત્યારે જે પ્રમાણે કાળઝાળ ગરમી પડી રહી છે, આપના દ્વારા જે મહત્વપૂર્ણ સલાહ તો આપવામાં આવી છે, પરંતુ જો આરોગ્ય વિભાગની વાત કરવામાં આવે, ઘણા બધા જે લોકો છે, જે જનતા છે, સામાન્ય જનતા, તે સામાન્ય જાહેર પરિવહનનો પણ ઉપયોગ કરતા હોય છે, ત્યારે મહત્વપૂર્ણ રીતે આ ગરમીથી બચવા માટે થઈને આરોગ્ય વિભાગ દ્વારા કયા તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે?
જી, ખાસ કરીને વાત કરીએ તો રાજકોટ મહાનગરપાલિકા વિસ્તાર જે છે એમાં વિવિધ પ્રકારના એનજીઓસ છે એની સાથે સંકલન સાધીને પાણી વિતરણ, છાશ વિતરણ અથવા સામાન્ય કોલ્ડ્રિંક વિતરણની વ્યવસ્થા છે એ કરવામાં આવી છે. આ ઉપરાંત બપોરે બની શકે તો જે સિગ્નલ્સ છે એ સિગ્નલ્સ છે એ બંધ રાખવા જોઈએ. આ ઉપરાંત લોક જાગૃતિના હિતાર્થે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ પ્રકારના જે રાજકોટ કોર્પોરેશનના એલઈડી ડિસ્પ્લે બોર્ડ છે એમાં લોકજાગૃતિ માટેના મેસેજીસ, એટલે કે હીટ સ્ટ્રોક અને હીટ સ્ટ્રોકથી બચવા માટેના ઉપાયો શું છે એની ખાસ જે આઈસી એક્ટિવિટી કરાઈ રહી છે. આ ઉપરાંત જાહેર સ્થળોએ ઓઆરએસના પેકેટનું વિતરણ પણ છે એ ભવિષ્યમાં જો રેડ એલર્ટ ડિક્લેર થાય તો કરવામાં આવશે. આ ઉપરાંત લોકોને વધારેમાં વધારે હીટવેવ રિલેટેડ જેટલી પણ એલર્ટ છે એ સમયાંતરે મળતી રહે એના માટે આપણે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય શાખા દ્વારા હીટવેવ રિલેટેડ એલર્ટ પણ છે એ ન્યૂઝપેપરના માધ્યમથી અથવા મીડિયાના માધ્યમથી છે પ્રસારિત કરવામાં આવે છે.
જી, ધન્યવાદ ડોક્ટર જયેશ, આપ અમારી સાથે જોડાયા.